તાલુકામાં આવેલા લુણવા ગામમાં જૂની અદાવતમાં રસ્તા ઉપરથી પસાર થતા જેવી સામાન્ય બાબતે ગત મોડી સાંજે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. બે કોમ વચ્ચેની તકરારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બંને કોમના શખ્સોએ ઘાતક હથિયારો સાથે સામસામે હુમલો કર્યો હતો. કોમી એકતાની મિસાલ એવા લુણવા ગામમાં રસ્તા ઉપર પસાર થવા જેવી સામાન્ય બાબતમાં થયેલા પ્રાણઘાતક હુમલામાં બંને કોમના કુલ 6 જેટલા ઈસમો ઘાયલ થયા હતા. નાનકડા લુણવા ગામમાં કોમી તંગદિલીના પગલે ખેરાલુ પોલીસ સહિતનો પોલીસ કાફલો લુણવા ગામમાં પહોંચીને સ્થિતિને કંટ્રોલ કરવામાં પ્રયાસો હાથ ધર્યા હતા. તો બીજી તરફ કોમી ધીંગણામાં ઘાયલોને સિદ્ધપુર સિવિલ અને મહેસાણાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. એક કોમ ટોળા ઉપર હત્યાના પ્રયાસમાં 15 લોકો સામે હત્યાના પ્રયાસ અને બીજી કોમના ટોળા સામે પ્રાણઘાતક હુમલા અંગે 10 વિરુદ્ધ ખેરાલુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
ગઈકાલે જે ઘટના બની એમાં 8એક મહિના પહેલાં પોળા સ્કૂલમાં છોકરો વચ્ચે બબાલ થયેલી અને એના અનુસંધાને આ જે ફિદા હુસેન, જિયાઉદ્દીન અને એનો ભાઈ જે વકીલ છે એના કુટુંબીઓ અને એમના છોકરા કાલે સાંજે 6:30 આસપાસના ટાઈમે અહીંયા આવેલા અને એનાથી એ લોકો ઉશ્કેરાઈ અને ગલી ગાળોજ કરતા આમાં મારવા માંડેલા અને એમના બાપાને એમને ફોન કરી અને ગામમાંથી બોલાયેલા. એના પછી ફિદા હુસેન, જિયાઉદ્દીન અને એમનો જે એડવોકેટ ભાઈ છે એ 3 જણા આવેલા અને એમને સીધી જ લકડીથી મારવાનું ચાલુ કરેલું. એમાં અમારા 4 માણસ ઇન્જર્ડ છે.
આ રાજપૂત પરામાં લુણવા ગામથી 1.5 કિલોમીટર પરું સીટું બાંધેલું છે, બરાબર. તો મિયાભાઈના છોકરા હોય થઈને યુવાના બોર પર જતા હોય, આવતા જતા ગાળો ને એવું બોલતા હોય છોકરોને, તો ત્રણ બાઇક લઈને વળતા આવ્યા 6-7 છોકરા. આવીને 2-4 છોકરા આપણા ટોકર બેઠેલા હતા, એમને ડાયરેક્ટ સીધા બોલવા માંડ્યા ગાળો. તો એમને કીધું કે ચમ ભાઈ તમે ગાળો બોલો? એ કે તમારે હોય બેહવાનું નહીં. એ કે અમારા છોકરાએ કીધું કે ભાઈ અમારું આ પરાનું નાકું અમે કેમ હોય ના બેસીએ? તો એમાં હોય ફટાફટ ભોય ઉતરીને અને જે દુકાનની બાઇકો પર હતા એ મારવાનું હોય ચાલુ કર્યું. ચાલુ કરતો હોય સીધો હું કૂવા પરથી આવ્યો તો દૂધ આલીને ડેરીથી આવ્યો એટલે ઘરે તો મેં હોમાં જોયું એટલે હું સીધો એ જઈ ચપાડવા માંડ્યું છોકરોને. તો એવો એમ કીધું કે અમારે મરી જ જવું હોય ને મરવું છે હોય પણ છોડવા નહીં થવાના આજે.
પછી ગામમાં તરત એમના પપ્પાને ને એમને બધાને ફોન એ છોકરોએ કહી દીધા 6 જણાએ. તો ગામમાં એમના પપ્પાને એવાના હગાવાલાને એવાના કુટુંબી 50-60 માણસ ટ્રેક્ટર બેક્ટર લઈને આવી અને તરત ભારે હુમલો મોટો કરી નાખ્યો. તો હાલ 4 વ્યક્તિઓને વગાડ્યું છે, તો એક વ્યક્તિ સિરિયસ જેવો આઈસીયુમાં છે મહેસાણા અને 3 સિદ્ધપુરમાં છે સર.
રાજકોટના જામનગર રોડ પરના સ્લમ ક્વાર્ટરમાં રહેતા ભારતીબેન રમેશભાઈ પરમારને રાત્રે બગસરાના બસ સ્ટેન્ડની પાછળ રહેતા